હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? રક્ષાબંધન નજીક આવી રહ્યું છે ત્યારે રક્ષાબંધન માટે દરેકના ઘરમાં મીઠાઈ બનતી જ હોય છે અથવા તો કોઈ તૈયાર પણ લઈ આવે છે મીઠાઈ. તો જો તમારે આ વખતે રક્ષાબંધન પર ટેસ્ટીની સાથે સાથે હેલ્ધી મીઠાઈ બનાવવી હોય તો એક વખત આ રીતે જરૂરથી મીઠાઈ બનાવવાની ટ્રાય કરજો, જે છે ચોકલેટ પનીર પેંડા. આ પેંડા જે છે એ ખૂબ જ હેલ્ધી છે, સાથે સાથે ટેસ્ટી પણ છે અને એકદમ સોફ્ટ પણ છે. જો આ રીતે એકદમ ઇઝીલી એ તૂટી પણ જાય છે અને કણીદાર પણ બને છે. તો આ પનીર પેંડા બનાવવા માટે સૌપ્રથમ હું અહીં ફૂલ ફેટ દૂધ ગરમ થવા માટે મૂકી દઈશ. ગરમ થઈ જાય એટલે એમાં હું 2 ચમચી લીંબુનો રસ એડ કરીશ. લીંબુનો રસ એડ કર્યા બાદ હવે એને થોડીવાર માટે આ રીતે મીડિયમ ફ્લેમ પર હલાવતું રહેવાનું છે, જેથી કરીને દૂધમાંથી પનીર તૈયાર થઈ જાય. દૂધમાંથી પનીર બનતા થોડી વાર પણ લાગે છે, કેમ કે લીંબુ એડ કર્યા બાદ એ હળવે હળવે દૂધમાંથી પનીર બનવાની પ્રોસેસ શરૂ થાય છે. માટે પનીર બનતા જો વાર લાગે તો આપણે વધારે લીંબુ એડ કરવાની જરૂર નથી. આ રીતે થોડી વારમાં એ પનીર બનીને તૈયાર થઈ જશે. તો હવે દૂધ પણ અલગ થઈ ગયું છે અને પનીર પણ બની ગયું છે. ત્યારે હવે હું એને ચારણીમાં લઈ લઈશ અને એને પાણીથી આ રીતે ક્લીન કરી લઈશ, જેથી કરીને લીંબુનો જે ખટાશનો ભાગ હોય એ નીકળી જાય અને એક્સ્ટ્રા થોડું ઘણું દૂધનું પાણી બનેલું એમાં હોય તો એ પણ નીકળી જાય. આ રીતે હું એમાં 2થી 3 વખત પાણી એડ કરીશ અને પનીરને સરસ આ રીતે ક્લીન કરી લઈશ. એકદમ સરસ આપણે એને ધોઈને એકદમ વ્હાઈટ બનાવવાનું છે અને પાણીનો ભાગ બિલકુલ નીકાળી દેવાનો છે. તો પનીર અહીં આપણું જુઓ તૈયાર છે. ત્યારે હવે હું એક બાઉલમાં પનીર લઈ લઈશ અને પનીર અત્યારે થોડું મોટી કણીવાળું દેખાય છે, માટે હવે હું એને એક મિક્સર જારમાં લઈ લઈશ અને મિક્સર જારમાં લઈ લીધા બાદ એને આ રીતે 1થી 2 આટો ફેરવી અને એને પીસી લઈશ, જેથી કરીને એ મોટી મોટી કણી હતી એ તૂટીને આ રીતે એકદમ સરસ સ્મૂધ થઈ જાય. તો અહીં આપણું જે માપ છે એ એક બાઉલ પનીર હતું, તો એમાં હું હવે અડધોથી ઓછો બાઉલ જેટલી ખાંડ એડ કરીશ અને ત્યારબાદ એમાં હું આપણે રેગ્યુલર જમવાની જે ચમચી હોય એ 2 ચમચી મલાઈ એડ કરીશ. ઘરની તાજી ફ્રેશ મલાઈ એડ કરી છે. હવે આ ત્રણેય એડ કર્યા બાદ એને આપણે આ રીતે ચમચાથી મિક્સ કરીને continue medium to high flame પર હલાવતું રહેવાનું છે. થોડી થોડી વારે મીડિયમ ટુ હાઈ ફ્લેમ રાખવાની છે. થોડી વાર માટે એને લો ફ્લેમ પર પણ રહેવા દેવાનું છે, જેથી કરીને ખાંડની કણીઓ ઓગળી જાય.
હવે આ રીતે હું એને કન્ટિન્યુ હલાવતી રહીશ. આ પેંડામાં તમે ફ્લેવર માટે એલચી, કેસર કંઈ પણ એડ કરી શકો છો. હું અહીં આ પેંડામાં ચોકલેટ ફ્લેવર આપવાની છું, માટે અહીં મેં અત્યારે 1 ચમચી જેટલો કોકો પાવડર એડ કર્યો છે. જો તમે કોકો પાવડર એડ કરવા ન માંગતા હોય તો એલચી ફ્લેવર અથવા તો કેસર ફ્લેવર પણ કરી શકો છો, પરંતુ મેં અહીં કોકો પાવડર એડ કર્યો છે. બાળકોને ચોકલેટ ફ્લેવર વધારે ભાવતી હોવાથી મેં અહીં કોકો પાવડરનો ઉપયોગ કર્યો છે. જો તમે મોટા વડીલો માટે બનાવવાના હોય સ્પેશિયલ, તો અહીં તમે એલચી પણ એડ કરી શકો છો. એલચીનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ લાગે છે. હવે આ રીતે કન્ટિન્યુ આપણે એને હલાવતા રહેવાનું છે. તળિયે દાજે નહીં એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. અહીં તમે જોઈ શકો છો, મસ્ત રીતે એ મિક્સ પણ થવા લાગ્યું છે અને હવે એમાં બબલ્સ થવા લાગ્યા છે. એનો મતલબ એવો કે ખાંડ આપણે જે એડ કરી હતી એમાંથી હળવે હળવે એમાંથી ચાસણી બનવા લાગી છે. ફરતી બાજુ અહીં આપણે જે ચીપક્યું હોય એ પણ ચમચાથી થોડી થોડી વારે એને સાઈડમાંથી નીકાળતા રહેશું, જેથી કરીને એ સરસ એકદમ મિક્સ થઈ જાય. કડાઈમાંથી આ મિક્સર છૂટું પડે ત્યાં સુધી એને આપણે મીડિયમ ટુ લો ફ્લેમ પર હલાવતું રહેવાનું છે. પેંડાની ચાસણી આવી જશે એટલે ઓટોમેટિક જ અહીં આ આપણું મિક્સર જે છે એ કડાઈમાંથી છૂટું પડવા લાગશે. તો અહીં આપણે આ ચોકલેટ પનીર પેંડા બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો, કડાઈમાંથી છૂટું પડી ગયું છે, એકદમ કણીદાર. ત્યારે હું એને એક પ્લેટમાં ઠંડુ થવા માટે મૂકી દઈશ અને ઠંડુ થઈ જાય એટલે એના હું પેંડા બનાવી લઈશ. તમે હાથેથી પણ બનાવી શકો છો અને આ રીતે કોઈ મોલ્ડમાં પણ બનાવી શકો છો. આ પેંડાનું પનીર જે છે એ થોડું વધારે ડ્રાય થઈ ગયું હતું, એટલે એને મારે થોડી આ રીતે પ્રેસ કરીને શેપ આપવો પડે છે. થોડું ઓછું ઠંડુ થાય ત્યાં સુધીમાં જ તમે એના પેંડા હાથેથી બનાવી લેશો એટલે એ ઇઝીલી બની જશે. તો આ રીતે મેં બધા જ પેંડા બનાવીને તૈયાર કરી લીધા છે. જુઓ છે ને, બાકી એકદમ મસ્ત ચોકલેટ ફ્લેવરના હેલ્ધી પનીર પેંડા. હું તમને અહીં આ પેંડાને તોડીને પણ બતાવીશ કે એ કેટલા સોફ્ટ અને કણીદાર બન્યા છે. જુઓ, આ રીતે હવે મેં એક પેંડો પણ લઈ લીધો છે અને હવે હું એને તોડીને બતાવીશ. એકદમ સરસ ઇઝીલી આ રીતે તૂટી જશે, તમને ખબર પણ નહીં પડે. જુઓ છે ને, એકદમ સોફ્ટ. તો જરૂરથી રક્ષાબંધન પર આ રીતે હેલ્ધી પનીર ચોકલેટ પેંડા બનાવવાની ટ્રાય કરજો. And thank you for watching. ફરી મળીશું બીજા વિડીયો.